રાજકોટની S O S સ્કુલમાં રેગિંગની ઘટના સામે આવી. વિદ્યાર્થીને ઢોર માર્યા, આઠ વ્યક્તિ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. સુત્રાપાડા પંથકના ધોરણ બાર સાયન્સના છાત્રને હળધૂત કરી પટ્ટાથી માર માર્યો. આવા શારીરિક માનસિક ત્રાસ આપનાર આરોપીઓ સામે કડક પગલાં લેવા માંગ. ઇજાગ્રસ્ત બાળક જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ. હવે પ્રશ્ન એ છે કે શાળા સંચાલન અને ડીઈઓ દ્વારા બાબતે શું પગલાં લેવામાં આવશે અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે રેગિંગ વિરુદ્ધ શું પગલાં ભરાશે?
આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ S O S hostel છે, આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ, છોકરાઓ આ બાજુ આવી જાઓ. હલો,
એની રીતે બિચારા માફી માગે છે એને.
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
હા, એને એને આ એના વાલી કે બિચારા ના પાડે.
હાલો, આ આ બે છોકરા છે, એવા આઠ જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો, આ આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ S O S સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલા વિચાર કરજો કે કેવી આ આ શું પ્રવૃત્તિ થાય છે. બટા, તને શું થયું તું?
મને માર્યો તો આઠ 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 જણા.
કેટલા જણા હતા? આઠ જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નહીં, ભોરણિયા રેહાન.
હા, કેવી રીતે માર્યો તો?
પેલા રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધે ભેગા થઈને પટ્ટાને હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો, વાંધો નહીં. હું માર્યું તું?
મેં હાથ માર્યા એમનો.
કેટલાક માર્યા હતા?
ટીકા ટીકા માર્યા હતા.
તે હું માર્યું તું ભાઈ?
એક દીકો ને એક.
અને આ પટ્ટા કોણે માર્યા હતા?
બીજા ત્રણ ભાઈ.
બીજા એનું નામ બોલ, નામ બોલ ઝડપથી.
રાઠોડ પ્રિન્સ.
રાઠોડ પ્રિન્સ ક્યાંનો છે?
Reporter Amit N Goltar, Rajkot.